રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પીપળીયા નજીક પેસેન્જર ભરેલ મેટાડોરે પલટી મારી. રસ્તા પર શ્વાન આડે ઉતરતા શ્વાનને બચાવવા જતા મેટાડોરના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યું. સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા મેટાડોરે પલટી મારી. મેટાડોરમાં બેસેલા કુલ છ જેટલા મુસાફરોને ઈજાઓ પહોંચી હતી. ચીખલિયાથી ઉમરકોટ ખેત મજૂરીએ જતા મજૂરોને નડ્યો અકસ્માત. ઘટનાની જાણ થતાં ધોરાજીનો એકસો આઠ તત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્તોને ધોરાજી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ઈજાગ્રસ્તોને ધોરાજી સિવિલ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર અર્થે જૂનાગઢ રિફર કરાયા છે.
મારું નામ સુરેશભાઈ. અમે ભાઈ ચીખલિયાથી, હવે ગામનું નામ મને નથી આવડતું, ઉમર આ ઉમરકોટ અમે મજૂરી કામે જતા હતા, ડુંગળી ઉપાડવા જતા હતા. હવે એમાં રસ્તામાં કૂતરું આડું આવી ગયું, એમાં ટેમ્પો ગોથો મારી ગયો.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
જગ્યાએ આ સબ મોટી મારથી પીપળિયાની વચ્ચે વચ્ચે છે.
મેટાડોરમાં કેટલા વ્યક્તિઓ હતા?
મોટાડોરમાં અમે વીસથી બાવીસ જણા હતા.
મહિલાઓ કેટલા, પુરુષો કેટલા હતા અંદાજે?
હવે પુરુષ અમે પાંચેક જણા હતા.
અને મહિલાઓ કેટલા હતા?
મહિલાઓ સત્તર અઢાર મહિલાઓ હોય છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાંટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.